આજે આપણે બનાવીશું મિક્સ અથાણુંની રેસીપી. એના માટે મેં અહીં ચાર આમળા, એક હળદરનો ટુકડો, એક આદુનો ટુકડો, ચાર લીલા મરચાં, એક લીંબુ અને એક ગાજર લીધું છે. હળદર અને આદુની છાલ કાઢી લેવાની છે અને એને એકવાર ફરીથી ધોઈ લેવાના છે. હળદર અને આદુને હવે ધોઈ લીધા છે. સૌથી પહેલાં આમળા કાપી લઈશું. તો આમળામાં આ રીતે કટ લગાવીને એને થોડા મોટા ટુકડામાં કટ કરી લેવાનું છે. આ રીતે આમળાને થોડા મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. તમે અહીં આમળા બાફેલા પણ યુઝ કરી શકો છો. અહીં મેં બાફ્યા વગર જ યુઝ કર્યા છે. આમળાને કટ કરી લીધા છે. હવે આપણે મરચાંને કટ કરીશું. તો મરચાંમાં આ રીતે એક ઊભો ચીરો લગાવીને એને મોટી સાઇઝમાં જ કટ કરી લેવાનું છે. અહીં મેં મરચાંને પણ આ રીતે ટુકડામાં કટ કરી લીધા છે. હવે આપણે હળદરને કટ કરીશું. તો હળદરને પણ આ રીતે લાંબા ટુકડામાં કટ કરી લેવાની છે. એ જ રીતે આદુને પણ કટ કરી લેવાનું છે. આદુને પણ આપણે લાંબા ટુકડામાં કટ કરી લીધું છે. એ જ રીતે હવે ગાજરને કટ કરી લેવાનું છે. ગાજરને પણ થોડા લાંબા ટુકડામાં જ કટ કરવાનું છે. અહીં આપણે વચ્ચેનો ભાગ થોડો કાઢી નાખીશું. હવે એ જ રીતે આપણે ગાજરને પણ મોટા ટુકડામાં કટ કરી લીધું છે. હવે એમાં આપણે એક લીંબુ ઉમેરીશું. તો લીંબુના પણ આપણે નાના નાના ટુકડા કરીને અથાણામાં ઉમેરી દેવાના છે. આ અથાણામાં તમને જે પણ ઇન્ગ્રેડિયન્ટ વધારે ગમતા હોય તેને વધારે ઉમેરી શકો છો. હવે લીંબુને આ રીતે નાના ટુકડામાં કટ કરી લીધું છે. તમે એમાં થોડો લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. હવે અથાણા માટેના બધા જ ઇન્ગ્રેડિયન્ટને કટ કરી લીધા છે. હવે એમાં આપણે મીઠું ઉમેરીશું. તો અહીં મીઠું મેં એકથી દોઢ ચમચી જેટલું ઉમેર્યું છે. મીઠું થોડું આગળ પડતું જ ઉમેરવાનું છે. હવે એને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે બધું બરાબર મિક્સ કરી લીધા પછી એને આપણે ચારથી પાંચ કલાક અથવા ઓવરનાઇટ માટે રહેવા દેવાનું છે. અથાણાને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. હવે અહીં મેં અથાણાને આખી રાત માટે આ રીતે અથાવા મૂકી દીધા હતા. અથાણા સારી રીતે અથાઈ ગયા છે. એમાં પાણી પર છૂટું પડી ગયું છે. તો એને આ રીતે કાણાવાળી જાળીમાં કાઢીને પાણી નિતારી લેવાનું છે. પાણી નિતાર્યા પછી એને એકથી બે કલાક માટે સૂકવી લેવાનું છે. અહીં મેં એને એક બે કલાક માટે પંખા નીચે સૂકવવા માટે મૂકી દીધા છે. હવે અથાણામાંથી પાણી થોડું નીકળી જાય અને અથાણું થોડું ડ્રાય થઈ જાય ત્યાં સુધી એને પંખા નીચે રાખવાનું છે. અથાણાને તડકામાં સૂકવવાનું નથી.
હવે અથાણા માટેનો આપણે એક મસાલો તૈયાર કરી લઈશું. તો એના માટે પેનમાં એક ચમચી જેટલી મેથી, બેથી ત્રણ ચમચી જેટલા આખા ધાણા, એકથી દોઢ ચમચી જેટલી લીલી વરિયાળી,
એક ચમચી જેટલી સરસવની દાળ, એક ચમચી ઝીણી રાઈ લીધી છે, સાથે એકથી દોઢ ચમચી જેટલું જીરું લીધું છે. હવે બધું બરાબર મિક્સ કરીને એને ધીમા તાપે શેકી લેવાનું છે. મસાલાનો હલકો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને શેકી લેવાનું છે.
શેકતી વખતે આ રીતે એને હલાવતા રહેવાનું છે, નહીં તો મસાલા નીચેથી બળી જશે. હવે અથાણાનો મસાલો શેકાઈ ગયો છે, એને થોડીવાર માટે ઠંડો કરી લેવાનો છે. હવે અથાણાનો મસાલો ઠંડો થઈ ગયો છે, તો એને આપણે મિક્સર જારમાં લઈ લેવાનો છે. હવે એમાં અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું, અડધી ચમચી જેટલું મીઠું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દેવાની છે. હવે બધા મસાલાને દરદરા વાટી લેવાના છે. મસાલાનું ટેક્સચર આ રીતે એકદમ દરદરું રાખવાનું છે. હવે એક બોલમાં મેં અહીં બે મોટા ચમચા જેટલું હુંફાળું તેલ લીધું છે. એમાં આપણે બધો મસાલો મિક્સ કરી દેવાનો છે. એને દસથી પંદર મિનિટ ઢાંકીને રાખી દેવાનું છે. આમ કરવાથી બધા મસાલા તેલમાં સારી રીતે મિક્સ થઈ જશે. હવે અથાણામાંથી પાણી સારી રીતે નીતરાઈ ગયું છે અને થોડા ડ્રાય પણ થઈ ગયા છે, તો એને આપણે મસાલામાં મિક્સ કરી લેવાનું છે. હવે એને અથાણાના મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે બધું બરાબર મિક્સ કરી લીધું છે. તમને જો અથાણાનો લાલ કલર વધારે ગમતો હોય તો એમાં તમે કશ્મીરી લાલ મરચું વધારે ઉમેરી શકો છો. હવે બધું બરાબર મિક્સ કરી લીધું છે. એને એક દિવસ માટે આ રીતે જ ઢાંકીને રહેવા દેવાનું છે. હવે એક દિવસ પછી અથાણું તૈયાર થઈ ગયું છે. આ અથાણામાં તમે થોડો વિનેગર પણ ઉમેરી શકો છો, એનાથી પણ એની શેલ્ફ લાઈફ વધી જાય છે. હવે આ અથાણુંને આપણે એક સ્ટરીલાઇઝ બોટલમાં ભરી લેવાનું છે. આ અથાણાને તમે બહાર દસથી પંદર દિવસ રાખી શકો છો અને ફ્રીજમાં એને બેથી ત્રણ મહિના સુધી રાખી શકો છો.
જો તમે એને વધારે સાચવવા માંગતા હો તો બધા વેજીસને થોડા વધારે પડતા ડ્રાય કરી લેવાના છે અને પછી એને અથાણાના મસાલામાં મિક્સ કરીને બરણીમાં ભરીને ઉપર એક તેલનું લેયર રહે એ રીતે રાખશો તો લાંબો સમય સુધી આ અથાણું તમારું સચવાયેલું રહેશે. વિડીયો અને રેસીપી સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સ્વસ્થ રહો અને મસ્ત રહો.